જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા સુદ બીજ એટલે કે બાબા રામદેવ પીરનો પ્રાગટ્ય દિવસ. આજના શુભ દિવસે બાબા રામદેવ પીરનો જન્મ થયો હતો, તો આ દિવસે આપણે તેની પ્રાગટ્ય કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. રામદેવ પીરને શા માટે 12 બીજના ધણી કહેવાય છે? રામદેવ પીરના નોરતાના અવસરે આવો જાણીએ રામદેવ પીરનો મહિમા. શ્રદ્ધાળુઓ 9 દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા રામદેવ પીરને લીલા નેજા અને લીલા ઘોડા ચડાવીને આભાર વ્યક્ત કરે છે. તો આજ નવરાત્ર દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામદેવ પીરનો જન્મદિવસ મનાય છે. દુખિયાના બેલી રામદેવ પીર એટલે તો 12 બીજના ધણી, અને આ ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં રામદેવ પીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવ પીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા વધારે છે. રામદેવ પીરને ભક્તો રામદેવ પીર તેમજ રામાપીર કહીને પણ સંબોધે છે. તેમનો જન્મ લગભગ આશરે 600 વર્ષ પૂર્વે વિક્રમ સંવત 1409ની ભાદરવા સુદ બીજને દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે આ સ્થાન રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. કહે છે કે ત્યાં માતા મીનળ દેવી અને પિતા અજમલ રાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલ રાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોય તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજી તેના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારિકા જવા નિર્દેશ કર્યો હતો. અજમલ રાય પત્ની મીનળ દેવી સાથે દ્વારિકાધીશને ધામ પહોંચ્યા. કથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલ રાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રીહરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું હતું. અને પછી વિરમદેવ બાદ બાબા રામદેવ તરીકે રાણી મીનળ દેવીની કુખે સ્વયં શ્રીહરિનું અવતરણ થયું હતું. રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલા પડ્યા હતા. એવું પણ કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવજીને ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મધજા અને અલખની જોડી ભેટ આપેલ. જેમ જેમ રામદેવ પીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર 12 સંપ્રદાયના ધર્મગુરુએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું હતું.
રામાપીરે 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો. બારેય ધર્મગુરુએ સભા બોલાવી રામદેવ પીરનો જય જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો અને તેમના ભજનોનું વિશેષ મહત્વ છે. બાબા રામદેવ પીરનો ઇતિહાસ. બાબા શ્રી રામદેવજી મહારાજ તંવર રાજપૂત કુળના રાજા હતા કે જેઓને હિન્દુ લોકો ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માને છે. પ્રભુ શ્રી કૃષ્ણ જ બાબા રામદેવ પીર તરીકે આ પૃથ્વી ઉપર અવતર્યા હતા. ઘણા તેમને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માને છે. ઇતિહાસમાં તેના પુરાવો છે કે મક્કાથી 5 મુસ્લિમ પીર બાબા રામદેવ પીરની ખ્યાતિ સાંભળી તેમની પરીક્ષા કરવા આવ્યા. તેમણે ramdev pir Babaના પરચાઓને જાતે અનુભવ કર્યો અને બાબાને રામશાહ પીરનું નવું નામ આપ્યું. ત્યારથી મુસ્લિમ લોકો પણ બાબા રામદેવ પીરને એ જ માન અને આદરથી પ્રભુ પદે ગણે છે. બાબા રામદેવ પીરના કાળ દરમિયાન તેમની ખ્યાતિની સુવાસ ચારેકોર વાયુ વેગે ફેલાઈ હતી. શ્રી ramdev pir Baba દરેક માનવી, પછી તે કાળો હોય કે ગોરો, ધનવાન હોય કે ગરીબ, ઊંચ હોય કે નિમ્ન, બધાને સમાન ગણતા અને તેમના અનુયાયીઓને પણ તેઓ એવો જ બોધ આપતા હતા. તેમના પૃથ્વી પરના નિયત કાર્યને અંતે બાબા શ્રી રામદેવ પીર મહારાજે 1459માં સમાધિ લીધી હતી. તે સમયે તેમની ઉંમર 42 વર્ષની હતી. બિકાનેરના મહારાજ ગંગાસિંઘે 1931માં તેમની સમાધિની ઉપર મંદિર બંધાવ્યું હતું. બાબાના ભક્તો રામદેવ પીરને ચોખા, શ્રીફળ, ચૂરમું, ગુગળ ધૂપ અને કપડાના ઘોડા ચડાવે છે. તેમની સમાધિ રાજસ્થાનના રામદેવરા પાસે આવેલી છે. બાબા રામદેવ પીરના 24 ફરમાનો. વિક્રમ સંવત 1515 ભાદ્રપદ સુધી 11ને ગુરુવારના રોજ ભગવાન શ્રી રામદેવજી મહારાજે મહાસમાધિમાં પ્રવેશ કર્યો ત્યારે નિજ ભક્તોને 24 ફરમાન રૂપે અંતિમ બોધ આપ્યો. તે 24 ફરમાનો આ પ્રમાણે છે. પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આવવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન, ગુરુચરણમાં પાપ પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું તૈયાર, જુજ જીવવું જાણી લેજો કરવો સાર અસારનો વિચાર, વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને, આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને, ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન સારને ધાર, ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર. તનથી ઉજળા મનથી મેલા ધરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા જેને મુખડે નૂર નહીં લવલેશ. સેવા મહાત્મય છે મોટું જેમાં તે છે સનાતન ધર્મની જાર, જતી સતીનો ધર્મ જાણો ત્યજી મોહ માયાની જંજાળ. વચન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વળી વ્રતધારી, તે સૌ સે સેવક અમારા જે હોય સાચા ને સદાચારી.
માતા પિતા ગુરુ સેવા કરવી, કરવો અતિથિ સત્કાર. સ્વધર્મનો પહેલો વિચાર કરવો, પછી આદરવો આચાર. પ્રથમ પરોઢિયે વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ. એકમના થઈ અલેખને આરાધવા, પછી કરવા કામ તમામ. એક આસને અજવા જાપ જપવા, અંતઃકરણ રાખવું નિષ્કામ. દશે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે આત્મરામ. દિલની ભ્રાંતિ દૂર કરી ત્યજવા મોહ માન અભિમાન. મૃત્યુ સિવાય સર્વે મિથ્યા માનવું, સમજવું સાચું જ્ઞાન. સંપત્તિ પ્રમાણે સોડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ. મોટપનો જો અહમ ત્યજશો તો મટી જાશે ભવદુઃખ. સદવર્તનને શુભાચાર કેળવવા, વાણી દતવા કરવો શુદ્ધ વિચાર. સ્વાશ્રયે જીવન વિતાવવું, અલખ ધણીનો લઈ આધાર. દીનજનોના સદા હિતકારી, પર દુખે અંતર જેનું દુખાય. નિશ્ચય જાણવા તે સેવક અમારા કદીએ નવ વિસરાય. નિસ્વાર્થીને વળી સમભાવી, જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ. એક ચિતે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ. જનસેવામાં જીવન ગાળે તે નર સેવા ધર્મી કહેવાય. ઊંચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી નર પૂજાય. ભક્તજન અમારા જાણવા સર્વે, જેને મુજ ભક્તિમાં વિશ્વાસ. અંતરિક્ષ અને પ્રગટ પરચો પામે પૂર્ણ પૂર્ણ વિશ્વાસ. કોઈ જન સાચા કોઈ જન ખોટા, આપ મતે ચાલે સંસાર. પરિવૃતમાં ચાલે કંઈ વિરલા કોઈ વિવેકી નરને નાર. ભક્તિને બહાને થાય કોઈ અનાચારી તો કોઈ વ્યભિચારી. તે જન નહીં સેવક અમારા, નહીં પાટ પૂજાના તે અધિકારી. ભક્તિ ભાવ નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ. નર નારી તે પ્રેમે પામે 24 અવતારની આજ્ઞા પ્રમાણ. સભા મહી સાંભળવું સૌને રહેવું મુજ આજ્ઞા પ્રમાણ. મુજ પદનો તો છે જીવ અધિકારી, પામી પદ નિવારણ. નવને વંદન નવને બંધન, વળી જે હોય નવ અંકા. નવધા ભક્તિ તે નરને વરે, વરે મુક્તિને કોઈ નરબંકા. દાન દિયે છતાં રહે અજાચી, વળી પારકી નહીં કરે આસ. આઠે પહોર આનંદમાં રહે તેને જાણવો મુજ અંતર પાસ. હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તોનો રક્ષણહાર. ધર્મ કારણ ધરતો હું વિધ વિધ રૂપે અવતાર. રામદાસ કહે સુણો સંતજન, લીલુડો ઘોડો ભમ્મર ભાલો, પીરે દીધી પરમ પદની ઓળખાણ. સમાધિ ટાણે બોધરૂપે આપી આજ્ઞા 24 ફરમાન. બોલો ramdev pir Baba ની જય. જય શ્રી કૃષ્ણ. મને સાંભળવા માટે ધન્યવાદ.